ખમ્મા કઈને ખોળે લીધો પકડી મારી બાય મેલડી ગોતી લે ગોતી લે મેલડી ગોતી લે.
આપણી કી ગામ ની પ્રજા આવી છે, એ ચમ આવી છે કે બાપુ સમસ્યા છે. બાપુ જ્યાં શું થયું લે ભાઈ, મારા રજવાડા વાત તારી ગુંદી ખોટ નહીં આવી ગઈ,
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
વાત સાચી છે કી ખુમાનસિંહ બાપુ હતા, એમના તમે અને તમારા રજવાડામાં ખોટ નહીં આવી બાપુ. પણ કી બાજુના જંગલમાંથી કી એક વાઘ આવે છે અને કી આદમખોર વાઘ કી બે ત્રણ મોણસ તો ખાઈ જાય છે અને પછી મોણસને નષ્ટ કરી આવું ને આવું આવું ને આવું કી બાપુ ચાલ્યું તો કી આ ગરીબ પ્રજા કી તમારી રહેશે નહીં અને ગોમ આખું ખાલી થઈ જશે. કશો વાંધો નહીં કી કાલે કી હવારે કી કેટલા વાગે કી ચાણ આવે છે કે બાપુ એવો ટાઈમ આલી નહીં આવતો બાપા, એની મરજી આવે તાણ આવે છે અને મરજી આવે તાણ મારો વાલો કોકને ને કોકને લઈને જતો રહે છે. આ કી કાલે કી કે ભાઈ ચિંતા કરશો નહીં. મહારાજાએ સટકું ગોઠવ્યું ભાઈ જોરદાર. મહારાજા તો ઘોડે ચડીને આયા. પાંચ છ સાત આઠ નવ દસ બાર દાડો સુધી મહારાજા તો ખાવું પીવું બધું ઘોડા ઉપર ને ભરી બંદૂકે સૈનિકો હંગાથી ઉભા રહ્યા. પણ વાઘ આવ્યો ભાઈ મોંમાંથી ગુગવાટા કરતો, પ્રજા બધી પાછળ ઊભી રહેલી, મહારાજ આગળ ઉભા રહેલા. થોડી વાર થઈ અને મહારાજ આગળ વધ્યા. એટલે કી એ શરમ આવે કી તને લ્યા, શરમ આવે? તું રાજવી, મો રાજવી, તું જંગલનો રાજા બરોબર, અને મુખિયા પબ્લિકનો રાજા. એટલે કે ગરીબ પ્રજા ઉપર કી આપણા આપણે એનું માવતર કહેવાય કી બધા, આપણે એની રક્ષણ કરવાનું હોય, ભક્ષણ કરવાનું હોય કી શરમ નહીં આવતી કે યાર આ જંગલનો રાજા થઈને કીધું આ ધંધો મળ્યો છે. આગ તો જોઈ લેલો હારા કી ખબર પડતી નહીં કે આ આપણી આપણી કી કાલ તારી પેઢીઓની પેઢીઓ કી હારા કી હું કહે છે કી અને કી ગરીબ પ્રજા માટે કી આવું આવો કી અત્યાચાર કરાય કી કાલથી તું જંગલમાં રહી ગઈ કી તારા માટે રોજ બે બકરો કી જંગલમાં મૂકી દેવામાં આવશે,
अभी मजा आएगा ना भिड़ो।
બાકી કી તારા ગામમાં આપવાનું નહીં, એન્ટ્રી કરવાની નહીં. અભી એ કેટલી શીખવામણ આલી તને, કેટલું સમજાયો પડા, પથ્થર હોય તો દેવ થઈ ગયો હોય. આવું ચાર પાંચ વાર બાપુએ બૂમો પાડી પાડીને કીધું અને વાઘ ભાઈ ગુવાડો મારીને ખંખોડિયું ખાઈને બેઠો થયો. બૂમ પાડીને આગળ આવ્યો. મહારાજ કે એ ગોમ વાળો નાહી દો કે ચાલો આ વાઘ નક્કી બેરો છે. અગર આટલું તો કોઈક બીજાને કીધું હોત ને એ સૈનિકને કે વાઘ વાઘ બેરો છે કે વાપરતો નહીં.
તો વાપરતો હોત તો આટલું કીધું તો પાછો વળી ગયો. એમ કહીને બાપુ ગોળા લઈને આવી ગયા. બધા કે મરી ગયા, બાપુ તો જતા રહ્યા સૈન્ય લઈને કે વાઘ બેરો છે કરીને.